તો હવે વાત વરસાદને લઈને, તો આગામી પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ડિપ્રેશનને કારણે આવશે ગુજરાતમાં પુનઃ વરસાદ. ઓડિશા અને આંધ્રપ્રદેશ ઉપર ડિપ્રેશન સક્રિય છે. કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદ પણ આવી શકે છે. આજે અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે, તો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. નર્મદા, સુરત, તાપી, નવસારીમાં પણ ભારે વરસાદ તો વરસાદની આગાહી કરાઈ છે. ડાંગ, વલસાડ, દમણમાં પણ ભારે વરસાદ રહી શકે છે. દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં સરેરાશ કરતા છેતાળીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે. Gujarat રીજીયનમાં પણ ઓગણીસ ટકા જેટલો વધુ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં છ્યાસી ટકા વધુ વરસાદ થયો છે. તો સપ્ટેમ્બર મહિનામાં વાત કરીએ તો સામાન્ય કરતા વધુ વરસાદ રહેશે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે ઓડિશા અને આંધ્રપ્રદેશ ઉપર બનેલા ડિપ્રેશનને લઈને ગુજરાતમાં વરસાદ રહેશે. ગુજરાતમાં પુનઃ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે.
डिप्रेशन है ओवर साउथ उड़ीसा जो है बना हुआ है, जो कि जिसकी मूवमेंट वेस्ट नॉर्थ वेस्टवर्ड है। सो उसके वजह से जो है Gujarat के कुछ हिस्सों में जो है हमें बारिश देखने को मिल सकती है अगले आने वाले पाँच दिनों में। जिसमें अगर हम बात करें डे वन की, उसमें जो है Gujarat साउथ Gujarat के कुछ डिस्ट्रिक्ट्स हैं जिसमें हैवी रेनफॉल की संभावना है, जिसमें मुख्य तौर पर सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली, डांग, तापी, नर्मदा, छोटा उदयपुर, पंचमहल तथा दाहोद Gujarat के हिस्से शामिल हैं, जिसमें हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है। साथ ही सौराष्ट्र कच्छ में अमरेली अमरेली तथा भावनगर में भी हल्का जगहों पे रेनफॉल होने की संभावना है अगले चौबीस घंटों में। डे टू की बात करें तो साउथ Gujarat के भरूच, नर्मदा, सूरत, तापी, नवसारी, डांग, वलसाड तथा दमन, दादरा नगर हवेली में वेरी हेवी रेनफॉल की भी संभावना है कुछ जगहों पे।